હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવા અબુધાબી પહોંચ્યા મહંત સ્વામી મહારાજ. અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરનું નિર્માણ કાર્ય અંતિમ સ્વરૂપ લઈ રહ્યું છે. આ મંદિરની દુનિયાભરમાં ખૂબ ચર્ચા થઈ રહી છે. વાસ્તવમાં મુસ્લિમ દેશમાં હિન્દુ મંદિરનું નિર્માણ લોકોને ખૂબ જ ઉત્સાહિત કરતું રહ્યું છે. તમને જણાવી દઈએ કે અબુધાબીમાં બની રહેલા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન 14 ફેબ્રુઆરીએ થવા જઈ રહ્યું છે. આ માટેની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. તે જ સમયે 42 દેશોના રાજદૂતોએ આ મંદિરની મુલાકાત લીધી હતી. મંદિરના આર્ટ વર્કની દુનિયાભરમાં ખૂબ ચર્ચા થઈ રહી છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદી અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના છઠ્ઠા અને વર્તમાન આધ્યાત્મિક ગુરુ સ્વામી મહંત સ્વામી પણ 14 ફેબ્રુઆરીએ યોજાનારા ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપવાના છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સ્વામી મહંત મહારાજ મંદિરનું ઉદ્ઘાટન કરવા અને વસ્તુઓનો સ્ટોક લેવા માટે અબુધાબી પહોંચ્યા છે. જાણો કોણ છે મહંત સ્વામી મહારાજ, જેમના સ્વાગત માટે અબુધાબીમાં આટલી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મહંત સ્વામી મહારાજ બીએપીએસ સ્વામિનારાયણના સંસ્થાના છઠ્ઠા અને વર્તમાન આધ્યાત્મિક ગુરુ છે. 20 જુલાઈ 2012ના રોજ વરિષ્ઠ સાધુઓની હાજરીમાં મહંત સ્વામી મહારાજને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના મુખ્ય પૂર્વ સંધ્યા ગુરુ જાહેર કરવામાં આવ્યા હતા અને 13 ઓગસ્ટ 2016ના રોજ પ્રમુખ સ્વામી મહારાજના અકાળે વિદાય પછી મહંત સ્વામિનારાયણ મહારાજના છઠ્ઠા ગુરુ બન્યા હતા. તમને જણાવી દઈએ કે મહંત સ્વામી મહારાજે ખૂબ જ ઓછા સમયમાં 500થી વધુ સ્વામિનારાયણ મંદિરો, ગુરુકુળ અને હોસ્પિટલો બનાવી છે. તેમના નેતૃત્વ હેઠળ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ હાલમાં અમેરિકાના રોબિન્સવિલેમાં સ્વામિનારાયણ અક્ષરધામ અને અબુધાબીમાં ભગવાન સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કર્યું છે. આથી અબુધાબીમાં મંદિરના ઉદ્ઘાટન દરમિયાન તેઓ આ કાર્યક્રમમાં પણ ભાગ લેશે. જાણો મંદિરની વિશેષતા. મંદિર અંગે જણાવવામાં આવી રહ્યું છે કે તેમાં દેશના 7 અમીરાતનું પ્રતિનિધિત્વ કરતા 7 મિનારા સામેલ કરવામાં આવ્યા છે. તે જ સમયે આ મંદિર 27 એકરમાં બનાવવામાં આવ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ મંદિરને બનાવવામાં ઉત્તર રાજસ્થાનથી અબુધાબી સુધીના ગુલાબી પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કારણે યુએઈમાં આકરી ગરમી આ મંદિરને નુકસાન નહીં પહોંચાડે. મંદિર માટેનો આરસ ઇટાલીથી આવ્યો છે. તે જ સમયે કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવા માટે મંદિરના પાયામાં કોન્ક્રીટની સાથે ફ્લાય એશનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અબુધાબીમાં બનેલું આ હિન્દુ મંદિર એશિયાનું સૌથી મોટું મંદિર છે. તેને બનાવવામાં 18 લાખ ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તે જ સમયે તેને બનાવવામાં 3 વર્ષ લાગ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે તેને બનાવવામાં 2000 કારીગરોએ કામ કર્યું છે.
11/11/98ની દિવસે બાપા લંડનમાં બિરાજમાન હતા અને સવારે પૂજા પછી અલ્પાહાર કરવા જતા હતા. એ વખતે રસ્તાની અંદર રસોડાના કાર્યકરો ત્યાં ઊભા હતા, બાપાને જે રસ્તામાંથી પસાર થવાનું હતું ત્યાંથી.
ત્યારે બાપાએ બધા કાર્યકરોને જોયા. બાપાને કંઈક રિપોર્ટ અગાઉથી મળી ગયો હશે, એટલે બાપાએ કહ્યું કે તમે અમારા છોકરા થઈને બહારનું ખાઓ એ સારું ન કહેવાય. બાપા કે કોઈક જોવે તો એમ કે આ મહાત્મા તો દંભી લાગે છે. પછી બાપા કે અમારા છો એટલે દુઃખ થાય છે, તમે અહીં જન્મ જયંતિ ઉજવો, એટલે કે મંદિરમાં જન્મ જયંતિનો ઉત્સવ ઉજવ્યો હશે, એટલે કે અહીં તમે જન્મ જયંતિ ઉજવો અને બહાર જઈને તમે કંઈક ખાયા હો એ યોગ્ય કહેવાય નહીં. 15/7/2007ની દિવસે બાપા ત્યાં ફ્લોરિડાની અંદર જેક્સનવિલેમાં બાળ યુવકોની શિબિર હતી અને એ વખતે શિબિર પૂર્ણ થઈ ગઈ હતી. ત્યાર પછી આ બાળકોને જે ફ્લાઇટમાં જવાનું તો એ ફ્લાઇટ કંઈક થોડી લેટ થઈ, એટલે બાળકોને રહેવાની ને જમવાની વ્યવસ્થા કરવાની હતી. તો બધા યુવકોએ બધી વ્યવસ્થા તો કરી, પણ ત્યાર પછી કેટલાક યુવકોને વિચાર આવ્યો કે આપણે વેજીટેબલ સેન્ડવિચ ખાવા જઈએ. એટલે નક્કી કર્યું. એક યુવકે ના પણ પાડી કે ના, બાપાની ઈચ્છા નથી, આપણે બહારનું ખાઈએ તો આપણે નથી જવું. એટલે બીજા બધા જે વધારે સમૂહ જવાવાળો હતો એટલે નક્કી કર્યું અને ગયા. પાર્કિંગમાં લગભગ અડધો કિલોમીટર દૂર પાર્કિંગ હશે ત્યાં પહોંચ્યા ત્યારે ખબર પડી કે ચાવી તો રૂમ ઉપર રહી ગઈ છે, ગાડીની ચાવી. એટલે ચાવી લેવા માટે ગયા. ચાવી લઈને ગાડીમાં બેઠા અને જે જગ્યાએ મોલમાં લેવા જવાનું હશે સ્ટોરમાં, ત્યાં પહોંચ્યા તો ત્યાં ખબર પડી કે આપણે ક્રેડિટ કાર્ડ ભૂલી ગયા છે. ફરી પાછું ક્રેડિટ કાર્ડ લેવા માટે ગયા અને એ લોકોએ સેન્ડવિચ ખાધી. બીજે દિવસે બાપા આગળ રિપોર્ટિંગ કરતા હતા, એટલે યુવકોને એમ કે આપણે આ બાપાને આ પ્રસંગ કહીએ ને કે ચાવી ભૂલી ગયા ને ક્રેડિટ કાર્ડ ભૂલી ગયા ને, એટલે બાપાને થોડુંક હસાવીએ એમ. એટલે બાપા આગળ જયારે પ્રસંગ કહ્યો ત્યારે બાપા એકદમ સિરિયસ થઈને પ્રસંગ આમ શાંતિથી સાંભળતા હતા. અને જેવું પૂરું થયું ને, બાપા કે આપણી શિબિર ફેલ ગઈ. પછી બાપા કે તમે કાર્યકરો થઈને જો તમે આવી રીતે બહારનું ખાવ તો બીજાને તમારે શું કહેવાનું રહ્યું? બાપા કે નક્કી કરો, એક જ વિચાર, એક જ રસ્તો, એક જ વાત કે બહારનું ખાવું જ નથી, તો જ આ શિબિર સાર્થક થઈ કહેવાય. ત્યારે બધા યુવકો એક સાથે એક અવાજથી બોલ્યા કે અમે બહારનું બધું બંધ કરીએ છીએ. બાપા કે એમ નહીં, તમે જે બહારનું ખાતા હોય અને હવેથી ન ખાવાનો નિયમ લેતા હોય બધા આંગળી ઊંચી કરો. એટલે જેટલા યુવકો સામે બેઠા હતા બધાએ આંગળી ઊંચી કરી. ત્યારે બાપા કે ખરેખર જો ન ખાવાનું હોય તો જ આંગળી ઊંચી કરજો, ખોટી ખોટી આંગળી ઊંચી ના કરતા.
તો સત્પુરુષ આપણને સતત જાણપણું એ આપે છે. મહારાજે પણ મધ્યના 45મા વચનામૃતમાં વાત કરી. મહારાજ કહે છે કે જો હું ખટકો રાખીને વર્તાવું નહીં અને તમે કંઈક ગાફલપણે વર્તો તો એ અમારાથી દેખાય નહીં. મહારાજ કહે છે કે જો તમે કંઈ ગાફલપણે વર્તશો તો તમારો પગ સત્સંગની અંદર ટકશે નહીં. ત્યાં સુધીની વાત મહારાજે આ મધ્યના 45મા વચનામૃતમાં કરી છે. ગુણાતીતાનંદ સ્વામીએ પણ વાત કરી કે આ જીવને કોઈક રોકનાર, કોઈક ટોકનાર, કોઈક પ્રેરનાર અને કોઈક શિક્ષા કરનાર જોઈએ. બાકી એમને એમ તો સ્વતંત્રપણે કોઈ ભગવાન ભજે એમ છે નહીં. તો આપણને સત્પુરુષ એ સમયે સમયે જાણપણું આપતા રહે છે. મધ્યના 46મા વચનામૃતમાં મહારાજ વાત કરે છે કે આ સંસારની વિશે જે સત્પુરુષ છે તેને કોઈક જીવને લૌકિક પદાર્થની હાણ વૃદ્ધિ થાય તેને દેખીને તો તેનો હર્ષ શોક એને થતો નથી, પરંતુ જ્યારે કોઈકનું મન ભગવાનના માર્ગથી પાછું પડે ત્યારે એને ખરખરો થાય છે જે થોડો કાળ જીવવું અને એનો પરલોક બગડશે. આપણું કલ્યાણ, આપણું મોક્ષ એ ના બગડે એના માટે સત્પુરુષને એ સતત એ આપણને જાણપણું કરવાનો, ટકોર કરવાનો વિચાર એ રહ્યા કરે છે અને કરતા પણ રહે છે. મોમ્બાસાની અંદર બાપા હતા, એ વખતે બાપાએ વાત કરી કે હું તમને દુઃખ દેવા નથી કહેતો, પણ તમે જે માટે અહીં આવ્યા છો તે કલ્યાણ ન બગડે તેના માટે બાપા કે હું તમને આ વાત કરું છું. તો આટલી આપણને ટકોર કરે છે, જાણપણું આપે છે, છતાં આપણે જાણપણું ચૂકી જઈએ છીએ. નિષ્કુળાનંદ સ્વામી એટલે કહ્યું, કંઈક વાર અમે કહ્યું ને તમે સાંભળ્યું સો સો વાર, પણ કામ પડે તે વાતનો નથી રહેતો ઉર વિચાર. ઘણી વખત આપણને જાણપણું આપવા છતાં આપણે એ જાણપણું એ ચૂકી જઈએ છીએ અને જ્યારે જાણપણું ચૂકાય છે ત્યારે શું થાય છે તો સત્સંગમાં રહેવા છતાં એને અસુખ વર્ત્યા કરે, દુઃખ રહ્યા કરે, અંતરમાં એ બળતરા રહ્યા કરે. સત્સંગમાં આવવા છતાં એમને એમ થાય કે હું સત્સંગ કરું છું ને કેમ મને શાંતિ થતી નથી, કેમ મારો ઉદ્વેગ મળતો નથી? તો સમજવું કે ક્યાંક આપણે જાણપણું ચૂકી ગયા છીએ. રૂડાભાઈ હતા, એ મહારાજની સાથે એના ગાડામાં બેસાડીને મહારાજને લઈને જતા હતા. મહારાજે જોયું કે બળદ બહુ સારા છે અને મહારાજે કહ્યું ખરું, મહારાજ કે રૂડાભાઈ આવા બળદ અમારે ગરડા મંદિર માટે જોઈએ છે. તો એમણે કહ્યું કે મહારાજ હું જોઈ રાખીશ, કોઈ જગ્યાએ આવા બીજા બળદ મળશે તો લાવી આપીશ. અને જ્યારે પણ મહારાજને મળે ત્યારે મહારાજ યાદ કરાવે, પણ રૂડાભાઈને એ વખતે ખ્યાલ ના આવ્યો કે મહારાજ આપણા આવા સારા બળદ છે ને મહારાજની ઈચ્છા છે તો આપીએ. પરંતુ ત્યાર પછી રૂડાભાઈને ઘણી બધી બળતરા થઈ અને પછી મહારાજ ધામમાં ગયા પછી એમને આ બધું જાણપણું આવ્યું. રૂપરામ ઠાકર મહારાજને રસની રસોઈ આપી અને મહારાજે કહ્યું કે રસ ખાટો છે તો તમે ખાંડ આપો. ખાંડ હવે ઘરની અંદર હતી જ, પાછી ખાંડની બોરી પડી જ હતી, પરંતુ છતાં રૂપરામ ઠાકરે શું કહ્યું કે મહારાજ અમારે રિવાજ નથી ઉપરથી ખાંડ આપવાનો. રસોઈ આપી પણ ખાંડ ના આપી અને બળતરા થઈ. જુનાગઢની અંદર ભગતજી મહારાજનું મંડળ હતું અને એ વખતે ભગતજી મહારાજે મંડળને રસોઈ આપવાની વાત કરી તો મંડળની અંદર ઝવેરીલાલભાઈ કરીને એક હરિભક્ત ખૂબ સદ્ધર હશે, એટલે એમણે વાત કરી કે અડધા પૈસા ઝવેરીલાલભાઈ આપે ને અડધા પૈસા આખું મંડળ બધા ભેગા થઈને કરે. હવે આમાં મંડળે બધાએ રસોઈના પૈસા ઉઘરાવ્યા, કોઈ 5 રૂપિયા કોઈ 10 રૂપિયા આપ્યા હશે. એમ કરતા કરતા 13 રૂપિયા ઘટ્યા. ત્યારે ભગતજી મહારાજે ઝવેરીલાલભાઈને કહ્યું કે હવે 13 રૂપિયા તમે આપી દો. ત્યારે એમણે કહ્યું કે મેં તો મારા ભાગના આપી દીધા છે, હવે હું ના આપું. અડધા રૂપિયા આપ્યા હતા અને સદ્ધર હતા, પણ છતાંય જાણપણું ચૂકી ગયા.